જો બધું મિક્સમાં આવ્યું છે. આ ઝીંગા છે, લાલ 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 છોડ કેટલે. જો મિત્રો, કેવો મોટો બધી છે. મિત્રો, આ પાપલેટ છે ને એને કાપરી કહેવાય. જો કેટલું મોટું છે, લગભગ એક કિલ્લાનું હોય. વાવ, ટીમરી. જો મિત્રો કેવું છે, બરાબર. ભાઈ ઝીંગાનું શાક બનાવીશ. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે સવારના સાત વાગી ગયા છે ને અમે આજે છે ને ઉઠ્યા હતા સાડા પાંચ વાગ્યાના ઉઠ્યા, કેમ કે આજ થોડોક વહેલો હોલ મૂક્યો હતો માછલા પકડવા માટે. ઉઠી ગયા ને થોડુંક અંજવાળું થઈ ગયું છે હવે, તો વિડીયોનું સ્ટાર્ટિંગ કરી દીધું આપણે. તો અમારા સાહુલભાઈ અત્યારે છે ને પૂતળાનું જોઈશ, એવું પૂતળાનું જોઈશ ને તે કઈ સમજાતું નથી, એવું પૂતળાનું જોઈશ. જો આગળ તમે જોયું, જો આવું જોઈએ મિત્રો. આમાં હું મજા આવતી હોય કોને ખબર, બા આખો દી પૂતળાનું જોયા જોઈ થાય. જો તો મિત્રો આ આપણું ઘર છે, બરાબર, સરસ મજાનું. આ હોવામાં બહુ હમણાં તકલીફ થાય છે, એનું કારણ છે કે આ ઓઝો છે ને, આ ઓઝો અહીંયા ગેપ પડી ગયો, બરાબર, ને એક અહીંયા ગેપ પડી ગયો, હરખું હોવાતું નથી. જો અહીંયા અહીંયા ખાડો થઈ ગયો ને એક અહીંયા ખાડો થઈ ગયો, આની માથે હોવાતું નથી, હેઠું પડી જવાય છે. ઓલે પર હોવાતું નથી, કેમ કે અહીંયા આમાં ખાડામાં ગળી જવાય છે, કઈ મગજ કામ કરતો નથી મિત્રો. આમાં અમારે હાથે મેઠમનો ભાગ છે ગાંઠિયાને બાઠિયાને. તો હવે આગળ નારાયણભાઈ પાસે જઈએ આપણે, બરાબર. નારાયણભાઈ હું કે જોઈએ હવે રોટલી બનાવે છે. તો મિત્રો અત્યારે સવારે નાસ્તામાં આપણે બાંગરા બનાવવાના છે, બરાબર. અને બાંગરા કહેવાય, દેશી બાંગરા. નારાયણભાઈ કટિંગ કામ ચાલુ કરી દીધું છે, કેમ કે આજ સવારમાં બાંગરાનું ઓલું કરવાનું છે શાક, અને બાંગરા પકાવવાના છે નાસ્તામાં. તો પેલા એના ભીંગડા ભીંગડા પાડી નાખે નારાયણભાઈ, પછી એને સાફ કરી નાખીએ બરોબર, કટકે પીસ કરી નાખીએ એવડે એવડા મસ્તના, પછી એને પકાવીએ, બરોબર. તો મિત્રો અત્યારે નારાયણભાઈ મસાલો બનાવે છે, જો લહણ બહણ નાખીને, લહણ લઈ ને લહણને પેલા વાટવું પડે, પછી બીજો મસાલો નાખવાનો. આ છે નિમક, મીઠું, દેશી ભાષામાં મીઠું, મીઠું નમક ડાલ દિયા, લહણ ડાલ દિયા.
હવે આવી ગયો મસાલો ધાણા ભૂકાનો. આ ધાણા ભૂકાનો મસાલો છે, બરોબર. એની વેલી છે ને ટેસ્ટ આવે, ટેસ્ટ મસ્તનો ટેસ્ટ આવે. ધાણા ભૂકા આવી ગયો મિત્રો. નખું મોટા મોટા થઈ ગયા, નખું કાપવા પડીએ. આવા નખું કોઈ દે હાલે નહીં, ગંધારા ગંધારા કાપી નાખવા, આવા કરી નાખો નાના નાના. અમારા પાસાભાઈ છે પાણી મારે સવાર સવારમાં બોટને ધોઈ રહ્યા છે. સવારમાં ઝાકળ પડે ને એટલે આખી બોટ ઓલી થઈ જાય, એટલા માટે પાણી મારી દઈએ ને તો પછી સુકાઈ જાય ને એટલે મસ્ત થઈ જાય, એટલા માટે પાણી મારે નળી લઈને. નારાયણભાઈ હવે અહીંયા લાલ મિરચું આવવા દીધું. જો હવે આવશે પાણી એટલે મસાલો બની જશે. તો મિત્રો અત્યારે તેલ આવી ગયું. હવે તેલને મૂકવાનું છે આપણે ચૂલે. ચૂલે મૂકી દઈએ નારાયણભાઈ તેલ, એટલે આગળ ડુંગળી બુંગળી નાખીને પકાઈ નાખવાનું થાય, પછી નાસ્તો કરી લઈએ ફટાફટ. તો મિત્રો આપણા નારાયણભાઈ મસાલો પકાવે. જો મસાલો અત્યારે પાકે છે, બરાબર. મસાલો કયા પાકે થોડીક વાર લાગી હસતા. નારાયણભાઈ રોટલી તો બનાવી નાખી. જો તમને રોટલી બતાવું, બરાબર. જો મિત્રો રોટલીનો થપ્પો મારી દીધો છે નારાયણભાઈ. હવે આડી શાક બનાવવાનું છે. આ બાંગરા બાંગરા બધું કાપી નાખ્યું છે, બધું કમ્પ્લીટ. મસાલો બસાલો પાકી જાય પછી શાક નાખીને પછી બનાવી નાખીએ. તો મિત્રો અત્યારે આપણે કોલ્ડ રૂમમાં આવી ગયા, બરાબર. જો જો આ અમારો કોલ્ડ રૂમ છે ને આ બધી મેસલા છે, તમને બતાવું. જો મિત્રો આ છે ને ડોન છે, જો આને ડોન કહેવાય, બરાબર. જો કેવો આવે, આખો અમેઝિંગ આવે સાંભળાનો. આ કોકના વાહામાં એક દીધી હોય ને તો વાહો ફાડી નાખે એવો આવે, મજબૂત આવે. જો એનું મોટું નાની એવું આવે, અલગ પ્રકારનું આવે, અને ડોન કહેવામાં આવે. ને આ શાર્ક તો તમે જોઈ હશે, આ નાની એવી શાર્ક છે. શાર્ક મોટી અમારે ન આવે, અમારે નાની નાની જ આવે, બહુ મોટી ન આવે. વેમ છે, કેસલા છે, બધું થોડું થોડું બધું ભેગું કર્યું છે. ને આ એટલો બરફ છે મિત્રો, જો બરફ ઓગળીને કેટલો નીચો આવી ગયો, થોડોક થોડોક ઓગળે ને. તો મિત્રો આ થોડાક ગયણા છે ને આ એક તેતર છે. જો આ તેતર કેવું છે મસ્તનું, મોટું બધી, લગભગ ત્રણ કિલાનું હોય, ત્રણ ચાર કિલાનું હોય એ તેતર. બગા અને બધું મિક્સમાં છે. ને મિત્રો આ છે હલવો, બરાબર? આને હલવો કહેવામાં આવે. જો આ પાપલેટ જેવો જ આવે, પણ આ કાળો આવે ને પાપલેટ ધોળો આવે, એટલે આને હલવો કહેવામાં આવે, અડદિયો કહેવામાં આવે. અડદિયો કહું તોય હાલે. ને આપણું દેશી ટીટણ છે. જો આ ટીટણ છે, આ તો મેં તમને બતાવેલ છે. ને આ સાપરી છે મિત્રો, આને સાપરી કહેવામાં આવે, સુરમાઈ સાપરી. આનો ભાવ સારો હોય સાપરીનો, આનો ભાવ સારો હોય ટીટમનો. પછી આ હલવાનો ભાવ સારો હોય. મોટા મોટા જે મેસલા આવે ને એ બધા મેસલાનો ભાવ સારો જ હોય. આમાં થોડાક ઝીંગા છે, જો જેમ્બો. તો મિત્રો અત્યારે મને તેઢવ્યા છે, મારા પગો ઠંડા ઠંડા થઈ ગયા છે, તો હવે બારો જામ ફટાફટ. ને મિત્રો પાપલેટ તો તમને બતાવવાના ભૂલી જ ગયો, જરા પાપલેટ મિત્રો. એ આઠ. જો આમાં પાપલેટ છે, આને ઝબલામાં રાખવા પડે, કેમ કે આ મિત્રો છે ને આ પાપલેટ છે ને જરાક પણ ક્રેક થઈ જાય ને તો ફેલ થઈ જાય. એટલે મને આને છે ને બહુ હાસવવા પડે આને પાપલેટને. એટલે ઝબલામાં આને તે હાટું રાખીએ કે બગડે નહીં ને સારા રહે એટલા માટે. કેમ કે આ એક્સપોર્ટમાં જાય મિત્રો, એટલે એક્સપોર્ટમાં માલ સારો જોઈએ. ને તમારા બધીની ઘણા લોકોને કોમેન્ટ આવે છે કે વિજયભાઈ ઝીંગા મોકલાવો, આ મોકલાવો, તે મોકલાવો. હું કેમ મોકલાવું મિત્રો તમને? મારું કંઈ નથી મિત્રો, આ બધું અમારા શેઠનું છે. હું તો આમાં છે ને પગાર વળીએ કામે આવું, બરાબર? આઠ નવ મહિના સુધી મારે અહીંયા રહેવાનું, કામ કરવાનું, બરાબર? એનો મને પગાર મહિનાનો એ લોકો આપે. ને તમારે જો માલ જોતો હોય તો થોડો ઘણો માલ ન મળે, ટનના હિસાબે માલ મળે. કે તમે એમ કહો કે દસ કિલો ને પંદર કિલો ને વીસ કિલો ને મને આપો, એમ ન મળે. તમારે ટનના હિસાબે લેવો પડે, પાંચ ટન, ચાર ટન, એવી રીતના અમારી પાસે માલ હોય આખો તમારે ઉપાડવો પડે તો તમને માલ મળે, બાકી તમને માલ ન મળે, એવું છે બધું. ને જો તમારે દરિયામાં ફરવા આવવું હોય, બરાબર, આમ તો એક બે દિવસ માટે ન આવી શકો. તમારે આવવું હોય તો મારે મારે ભેગું છે ને પંદર દિવસ રહેવું પડે તો તમે દરિયામાં આવી શકો. ને આવવું હોય તો પછી આપણે ઇન્સ્ટાગ્રામની લિંક નીચે આપેલ છે, તો ઇન્સ્ટાગ્રામમાં બધા ફોલો કરી દેજો. ઇન્સ્ટામાં મેસેજ કરજો પંદર દિવસ માટે આવવું હોય તો મારે ભેગું. પણ જો આપણે જોઈએ જ પછી તમે મને મેસેજ કરજો, આપણે જો સેટિંગ આવીએ તો દિવાળીમાં હું તમને બોલાવવા જે લોકોને આવવું હોય એ લોકોને, કેમ કે દિવાળી પછી છે ને એક જણો ઘરે જાહે, એના હાટાનો તમને લઈ લઉં, એવી રીતના કરીએ આપણે સેટિંગ, બરાબર? તો મિત્રો ફાઇનલી આપણો નાસ્તો બની ગયો, બરાબર? આને માથે મૂકજો. જો મિત્રો સરસ મજાનો નાસ્તો બની તો કોનું છે? ભગતનું છે, એવું છે.
વાતાવરણનું વાદળા જેવું થઈ ગયું મિત્રો, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. વરસાદ આવે નહીં તો સારું, હવે હેરાન થઈ જવાના છે. તો ફાઇનલી બની ગયો છે આપણો નાસ્તો. જો સરસ મજાનો. બંદા જિંદગી મેં આયા હે તો
में आया है तो खाना ही पड़ेगा।
તો હવે ફટાફટ નાસ્તો કરી લઈએ બધા, સરસ મજાનો. તો મિત્રો અત્યારે હોલ ઉપાડવાનો ટાઈમ થઈ ગયો છે, બરાબર. હવે આગળ હોલ ઉપાડીએ અમે. આવી ગયા છે બધા કમાન્ડો. તો જો અમારા પાટલા આવી ગયા છે ને હવે આગળ હોલ ઉપાડવાનું ચાલુ કર્યું. જો અમારા ગોલા દેખાય મિત્રો, જો આવી રીતના ઓછો તરતો હોય, જો આ ગોલા છે ને, જો એમ ઓછો તરતો હોય, હવે એને ખેંચવાનો છે, બરાબર. જો મિત્રો આવી રીતના ખેંચવાનું, ધબધબાટીને ધાણા જીરું બોલાવવાનું. ખેંચો મિત્રો ખેંચો. તો મિત્રો ફાઇનલી હોલ ઉપાડી લીધો. તો આમાં થોડોક મેસલે આવે, અમારો ઓઝો ફાટી ગયો, ઓઝો બદલાવવો પડીએ. કોક બોટવાળા હવે ફાડી ગયો ઓઝો એ અમારો. હવે આમ ભાઈ જો તમે પાંચ ફૂટની મોટી બધી ઓવડાના. તો મિત્રો અત્યારે ફાઇનલ ઓઝો બદલાય ને કે બીજો ઓઝો બાંધી દીધો છે. આમાં ટસિંગ કામ આવી ગયો છે ને હીવો પડીએ. થોડાક પાપલેટ આવ્યા છે. જો મિત્રો કેમ છે, એક નંબર.
માછલી થતું જશે.
<laughs> મોટા મોટા પાપલેટ આવ્યા છે, બે આવ્યા છે પણ જો અડધા અડધા કિલ્લાના છે, અડધા અડધા કિલ્લાના તો કદાચ આવે છે. આ ઓલો મોટો છે, જો કેમ છે મિત્રો, જો છે ને એક નંબર, કાંઈ ઘટે નહીં. સિલ્વર બટર છે મિત્રો, આ બટર બહુ ભાવ મળી. આપણે શું કે મિડલ ક્લાસ ફેમિલી વાળા તો લઈને ખાઈએ હી કે નહીં, એવા મોંઘા આવે, સ્વેતરા કાઢી નાખે. <laughs> કેમ મિત્રો બગાવું ખાધું, એક નંબર. અમારો મિત્રો પટ્ટા વહી ગયા, હવે પટ્ટા કાંઈ બદલાવા જઈએ.
તો મિત્રો અત્યારે અમે પટ્ટા બદલાવ્યા, બરાબર? પટ્ટા તૂટી ગયા અમારા. જો પાનાને પકડીને બધું લઈને જો સ્વેતરા કાઢી નાખે. જો મિત્રો આવા પટ્ટા આવે ને આ ડંકીના પાણીની, એ એ પટ્ટા તૂટી જાય ને એટલે બદલાવા પડે. જો સ્વેતરા કાઢી નાખ્યા, દોરા કાઢી નાખે. અમારી બોટનું મશીન છે, તો કેવું આવે, આવું મશીન આવે, બરાબર? આ મશીનનો આખો રૂમ છે, મશીન રૂમ છે. જો ઓલું સાયલેશન છે, એ બારું જાય ડાયરેક્ટ સીધું. જો અહીંયા આ સાયલેશન છે, આ એર પાઇપ છે, પાણીની નળી ને આ બેટરા છે. આનવેલી ચાર્જિંગ ને બધું આનવેલી જ થાય. બેટરા આવેલી કન્વર્ટર, આ ડીઝલના ટાંકા છે બે. તો મિત્રો અમારા જયેશભાઈ ને પાછાભાઈ બે માલ વિશેષ અમે મશીન રૂમમાં ગયા હતા, પટ્ટા બદલાવ્યા, પટ્ટા બદલાવીને આવ્યા. જો કાળા કાળા આતું કરી નાખ્યા, જો ઓઇલ વાળા જો. તો મિત્રો બપોરનું જમવાનું બનાવી નાખ્યું નારાયણભાઈ, તમે જોઈ રહ્યા છો. બધી નોખા નોખા બેઠા જ ખાવા. અમારે સાહુલભાઈ ચાલુ કરી દીધું. મેં કાઢી લીધા બે મરચા, જો સિંગોરિયા મરચા કાઢે તીખા તીખા ખાવા કે બપોરે સરસ લાગે, ખાવાની મજા આવે એમ. જો આગળ ખાય જો
કેસી પ્રમાણે તો ઈ ઓલાનું જ નટરાજનું જ છે.
જો મિત્રો વાતાવરણ જો, આજુબાજુમાં બોટું છે એક બે જરી
ગણપતિ દાદા,
વાદળા થઈ ગયા જો.
ગણપતિ દાદાની મૂર્તિ છે. આલી સીડીએલ ચડીએ ને આમી.
તો મિત્રો જમીને તરત જ આવી ગયા અમે અત્યારે એ પોઝિશનમાં કામ કરવા માટે. તો અત્યારે અમે ઓજો હારવી રહ્યા છે, બરાબર? ને મારા પાસાભાઈના પગું ધગેશ, તો પાસાભાઈ કે કે પાણી છાંટી દઉં એટલે પગું ધગે નહીં, પગું આમાં બળી જાય તડક્યાના. તડકો એવો સાયો થઈ ગયો થોડોક, વાદળ છે એટલે. આપણા નારાયણભાઈ છે ને ટોપિયા ઉટકે છે મિત્રો. જો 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 મિત્રો ટોપિયા ઉટકે. તો મિત્રો અમારે સાહુલભાઈ લીંબુ શરબત બનાવે છે. બધાના માથા કઈ કામ કરતા નથી, બધાને આમ કઈ મજા નથી આવતી, એટલે કે લીંબુ શરબત બનાવું ને તો બધાને મજા આવી જાય, એટલા માટે લીંબુ શરબત બનાવે છે. તો લીંબુ પાંચ લીસવે છે, એમાં રસ જ નીકળ્યો નહીં જરાય. તો હવે માલે શું કરે છે આ ભાઈ? બિયા કાઢે, બિયાને બધું પી જવાય, ખાઈ જવાય ભાઈ.
હા હા, વાહ વાહ વાહ, શાબાશ. જો હવે મસ્ત મસ્ત શરબત બને. ઓલા ડોલી સાઈ વાળા જેમ તમે પણ બને હો ભાઈ શરબત. હા હા,
હાલો હાલો ખાઈ જવા.
હાલો હાલો, ગેસ ઉડી જાય.
હમ અટકાય કાઢેલા નથી.
ડીઝલ હતા ને, બસ લઈ પીએ નહીં, પી તો સારું. મિત્રો, અમારો લીંબુ શરબત બન્યો બરાબર, પણ થોડોક મીઠો બની ગયો, થોડીક ખાંડ વધી ગઈ.
લાડુ આવેદન તોડે.
તો મિત્રો, સાંજનો ચા બની ગયો છે, કાળો કાળો ચૂતાનો ચા આવી ગયો. ચા પી રહ્યા છે, બ્રેક પડ્યો છે. ઓલો ભાઈ અમારે ચા પીતો નથી, બાકી અમે બધા તો લગાવીએ ચા. નારાયણભાઈ પીતા નથી હમણાં, એકલી શક્કર જ આવે છે ને.
ભાગમાં બે ભાગમાં.
<laughs> હોળીમાં પીએ, ઉતાણીમાં તાવથી ચા નહીં પીએ.
એક વાર જાને મારા કાળ.
તો મિત્રો, જો આ શું છે ખબર, આ ઝાડ મુકાવેલા છે. જો આ કઢ છે ને આ ગાંજરો, આને ગાંજરો કહેવામાં આવે. જો એ કેમ તરે, ઉભે ને ઊભું જ છે ને ગાંડિયું, એમાં વાવટા પહેરાવેલા આવે એટલે આમ સેટેથી દેખાઈ જાય તમને. જો આ કઢ છે, ધોળા ધોળા છે, એ લાઈન કરેલ છે.
કેસો તો ભગત. વાર નથી ભીખાભાઈ ની કામી છે.
જો નાયા અમે તડકી વરા ઓજો હીવીએસ, કઈ મગજ કામ કરતો નથી એટલે હાવ ગાંડા થઈ ગયા છે.
ગાય નથી.
જો તો આ બધાને મોટા થઈ ગયા છે.
કામ હોય તો તો મને બહુ મજા આવે. મને બહુ મજા આવે કામ હોય ને તો કંટાળો આવે.
ને અમારે નારાયણભાઈ લહણ ફોલવા બાંધી ગયા છે. અહીંયા અમે કામ કરીએ છીએ ને જો પ્લાન છે, પ્લાન.
કાંઈ ના ભાઈ કા.
તો મિત્રો, અત્યારે હોલ ઉતાર્યો આગળ તો કેટલા ગાય ફડફડાટી બોલાવે, ધબધબાટી બોલાવે. તો તો આ જનાવર જેવા આ કળો છે મિત્રો. જો આ કળો હેઠો પગે મૂકવાનું મન નથી થતું, કરડી લે. હવે મોઢું પાડે મિત્રો. જો તો
કરોડો નો બેગ.
આ ઘેલ છે મિત્રો, આ નાની એવી મોસ્કુ આવી, અને ઘેલ કહેવાય, પણ આ નાનું છે એટલે મોસ્કુ કહેવાય એમ. તો મિત્રો, ઘણા ખરા બધી મેસલા આવી ગયા છે. જો બધું મિક્સમાં આવ્યું છે. આ ઝીંગા છે, જમ્બો, મોટા મોટા છે. જો કેવા છે. કેસલું આવ્યું એક નંબર, લાલ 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 છોડ કેસલું આવ્યું. જો મિત્રો, કેવો મોટો બધી છે જો તો. હા બાપા, કરડીને ખાઈ જાય એવું આવે છે. પછી આ દેશી કેસલો છે જો, આને પાકડું કહેવામાં આવે મિત્રો. જો આ ખાવાની એક નંબર મજા આવે, એટલું મીઠું લાગે ને તેની વાત જવા દો, બહુ મસ્ત હોય. પછી આ નાની ગેલ આવી, પછી પાપલેટ આવે છે, જો આમાં પાપલેટ છે મિત્રો. આ પાપલેટ છે ને આને કાપરી કહેવાય. જો કેટલું મોટું છે, લગભગ એક કિલ્લાનું હોય. વાવ, ના આનો ભાવ પણ બહુ મસ્ત હોય. પછી મિત્રો આ છે ને આપણે કળો છે, આ કરડી છે, આનો સાળો ન કરાય, આને ભગાડાય. હા એટલો શીકણો છે ને, ભગાડી દીધો મિત્રો. ને મિત્રો આ છે લાંબો ટીકો, એને લાંબો ટીકો કહેવાય. ને આ મિત્રો છે ને કંઈક અલગ જ આવ્યું, આને શું કહેવાય લા?
ટીમરી.
ટીમરી. જો મિત્રો કેવું છે ટીમરું, આના કાંટા આવે કે? હે
ના, એને ગોવાળા જેમ કાંટા આવે.
આવે? આમાં કાંટા તો લાગે છે.
પેલા કાંટા ન હોય લઈ.
હે પકડું તો મિત્રો આ ટીમરી છે બરાબર. જો કેવી છે, જો પાખું વાળી ટીમરી છે, જો જોરદાર છે, મસ્તીની. બીક લાગતી હતી મને, એનો કાંટો ઓલી પૂંછડીમાં આવે ને એ ખૂતી ગયો હોય ને તો હોજવાડી દે, એટલે મને બીક લાગતી હતી, બીજું કઈ નહીં. ને મિત્રો આ નાનો વેખલો છે ડિઝાઇન વાળો, જોવ તમે જો તો આના કાંટા લગાડી દીધો હોય તો મિત્રો આ પણ ભંભરાવે. જો આ કાંટા જરા આ માથે કાંટા છે ને મિત્રો, એ લાગી જાય ને એટલે આ બહુ ઓલું થાય, એટલે એને સેટો જ રખાય આમ. ડેટકી પણ આવી જો સરસ મજાની મસ્તીની. ઓલા પર અમારે કામ ચાલુ છે, ઓલો કંપો છે ને એ તૂટી ગયો છે, તૂટી તો નથી ગયો પણ એનું ઓલું છે ને ફરતો નથી, તે ઓલું કરે છે, એમાં હાંધો વાટો કરે છે, બેરિંગ બેરિંગ નાખ દે.
પ્લેટનું ના ઓલા માટે.
આ શું છે મિત્રો? આ ઓલાનું હિકાવળાનું ઘર છે, નાની એવા હિકાવળા હોય. જો મિત્રો અમારા કલેજાઓ પકડી લીધો લાંબો ટીકો. આ ઉડી ઉડીને આવે કાંઈક લગાડી ગયેલા, મને બીક જ લાગે. તો મિત્રો હવે ફટાફટ માલ વીસી નાખીએ, પછી મળીએ પાછા. તો મિત્રો અત્યારે માલ શૂટિંગ થઈ ગયો બરાબર, થોડાક પાપલેટ આવે છે, થોડોક માલ હતો એ બધો અંબાવી દીધો. આ ઓઝાનું રિપેરિંગ કામ ચાલુ છે, નવા નારાયણભાઈ રોટલા ઘડે છે, જોવું તમે થોડાક રોટલા ઘડે છે, હવે થોડાક બાકી છે. અત્યારે અમારે જયેશભાઈની ઘેરથી મેસુ કહેવો હતો તો મેસુ ખાઈએ જ બધા, એવું બધા એક એક ઢેપું લઈને બેઠા છે.
લાજવાનું.
કરીને લાવ લાવીને મેં તું
મેં શું કશે હાથે માથે મેં બનાવ્યું છે આપણે ઘેર દેશી, કઈ ઘટે નહીં.
જયેશભાઈ નો ઘરનો મેસુ.
નારાયણભાઈ આવી ગયા છે મેસુ ખાવા.
નારાયણજી એ ગાંઠો થઈ ગયો.
<laughs> ભટકાણો કોલ્ડરૂમમાં.
બેસન લઈને ખાડામાં જતો હતો એ ભટકે નથી ને.
તો મિત્રો નારાયણભાઈ મસાલો બનાવે છે અત્યારે. ને આ હું એક માછલું એકુશ અમારા ખલાસી ભાઈઓ કામ કરે છે. જો હજી કામ ચાલુ જ છે. જો હજી તો આમાં લગભગ કાલે એસ્તા કામ કરવું પડે, કેમ કે ઓઝામાં કામ પૂરું થયું નથી, કાલ પાછું કરવું પડે થોડુંક કામ. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે અમારા ગોદડા હેકેલવા, બરાબર? હેકેલવા હું હેરખા કરવા, હવે હોવાનું સેટઅપ કરવાનું છે, કઈ સેટિંગ આવતું નથી, બરાબર? કેમ કે અહીંથી એક ઓઝો હતો એ કાઢી લીધો, હવે આ ઓઝાનાની માથે ચડાવી દે ને નીચે હોવાનું કરી નાખીએ. તમારા બિસ્તરા પોટલા બધા બહાર કાઢી લે, અહીંયા નાખતો ને અહીંયા આની માથે ઓઝો નાખવાનો છે,
એટલે પછી આને પાથરી દીધો હતો.
તો એ પછી કાઢવાનું થાય એટલે એ સગન આવીએ એટલે કઢાવીએ,
પાથરી દી એટલે
પાથરી દેવો છે એમ જેમ કરું એમ.
આને શું થતું?
અરે અરે એ ભેંસું જાય ભેંસું, શૂટિંગ વિતાર શૂટિંગ.
આ તો એને આગળ ઉપાડી દીધી
તો મિત્રો જો આ બોટ છે,
ગડી બે
સૂર્ય આથમી ગયો છે મિત્રો, સૂર્ય સ્થાન થઈ ગયું છે.
ગાડી બંધ થઈ તે આ દોડીને બાંધ દેવાય,
જો મિત્રો અમારી બોટ,
આ દોડીને બાંધ દેવાય.
અમારા સંગાતીની બોટ છે, લાખાભાઈની બોટ. તો મિત્રો કમ્પ્લીટ થઈ ગઈ આપણી પથારી. જો સુવાનું કરી નાખ્યું મસ્તનું. આ ઓઝાને આખો ધક્કો મારીને આખો લઈ લીધો છે. હવે આને બાંધીએ ને એટલે આ બાજુ આવે ને એટલે અમે બે સિપાઈ એની એટલા માટે. તો આપણી આ હવેલી છે, બરાબર મિત્રો, તમને ખબર જ છે. આ અમારા જયેશભાઈ છે મિત્રો, એ અમારી મદદ કરવા આવ્યા હતા. Thank you Jayeshbhai, very very thank you.
ઓલી બાજુ પડ્યું છે. એમ ઝૂલ આયા. આમ આમ આમ.
હા એ ઓલે પર.
પછી એમ સક્સેસફુલ.
તો મિત્રો અત્યારે રાતનું જમવાનું જમવા બેઠી ગયા છે, બરાબર.
તીખું લાગે મસાલો ખાધો હોય તો એક વધારે ખાઈ તો વધારે તીખું લાગે.
ભાઈ ઝીંગાનું શાક બનાવ્યું છે મસ્ત મજાનું, સીપડાનો સલાડ બનાવ્યો છે. તો હવે જમવા બેઠી ગયા છે, તો હવે જમી લઈએ ફટાફટ. મારા જયેશભાઈ ચાલુ કરી દીધું જમવાનું. જો મિત્રો
એવું ભાઈ સલાડ લીંબુ
સલાડ ને લીંબુ ને બધું આવી ગયું.
નિમક નાખ્યું ને કાકડીમાં
હવે ખાઈ લઈએ, પછી ઘડીક આરામ કરીએ તો આ ઓલ ઉપાડવાનો સમય થઈ જાય.
તો મિત્રો, ફાઇનલી જમીન આપણે આવી ગયા છે આપણે હવેલીમાં, બરાબર? તો હવે ઘડીક આરામ કરીએ. દસ સાડા દસ વાગ્યે એટલે ઓલું પડવાનો ટાઈમ થઈ જાય, બરાબર? તો ઘડીક આરામ કરી લઈએ. વિડીયો ગમે તે હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળીએ હવે આપણે એક નેક્સ્ટ વિડીયોમાં. દાંતમાં હલવાઈ ગયો. Bye bye.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
<laughs>